કયું ગામ તાલુકો જિલ્લો ગાંધીનગર સરસ કેટલી ઉંમર ઉંમર વર્ષ ભજન કેટલો કિલો શું પ્રોબ્લેમ હતો સાબ કિડનીનો હતો એક કિડની મારી ફેલ હતી એક કિડની ફેલ હતી ડોક્ટરને ને બતાવ્યું હતું ડોક્ટરે અમારા સોનોગ્રાફી રિપોર્ટ બી મારી તો ડોક્ટરે શું કીધું ડોક્ટરે એવું કીધું કે ભાઈ તમારી એક કિડની ચાલી ટકા થઈ ગઈ છે હવે એનો કોઈ ઈલાજ નહીં એટલે એક કિડની ઉપર તમારે જીવવું પડશે એક કિડની ચાલીસ ટકા છે એનો કોઈ ઈલાજ નથી હવે એક જ કિડની ઉપર જીવવું પડશે બરાબર પછી તમે શું કર્યું પછી મેં હવે અમારા જે મહેલા સ્ટાફના લીડર છે એમને વાત કરી ગઈ અંદરસિંહ એમને મને ઘનશ્યામસિંહ બિહલા સાહેબનો કોન્ટેક કરાવ્યો કોન્ટેક કરાવ્યો પછી મારા ગ્રુપ ગ્રુપવાળાએ મને આરડી પટેલ સાહેબ જોડે મોકલ્યો આ એમઆઈ લાઈફ સ્ટાઇલની પ્રોડક્ટ યુઝ કરવા માટેનું બરાબર વિરેન્દ્રસિંહ ત્યાંથી બરાબર ભાઈ બિહોલા સાહેબ ત્યાંથી જી જે ઝાલા સાહેબ એ ત્યાં આરડી પટેલ સાઈડના ત્યાં મોકલ્યા તમે એમને મળ્યા એટલે તમને પ્રોડક્ટ યુઝ કરવાનું કીધું અને એ પ્રોડક્ટ તમે યુઝ કરી પછી તમને શું રિઝલ્ટ મળ્યો પછી છ મહિના મેં કર્યો આપણે અને પછી મેં રિપોર્ટ કરાયો તો મારી એ કિડની જે ચાલીસ ટકા થઈ ગઈ એકસો તેર ટકા થઈ ગઈ એ પછી મેં રિપોર્ટ ડોક્ટરને બતાવ્યો ડોક્ટર મને પૂછતા હતા કે તમે કઈ દવા યુઝ કરો મતલબ જે ચાલીસ ટકા કિડની હતી ડોક્ટર કીધું કે તમે કઈ પ્રોડક્ટ વાપરો છો એવું વેરી ગુડ અને અત્યારે હાલ તમને કેવું લાગે છે બરાબર સરસ સરસ સુગર મોટી પ્રોબ્લેમ હતો એ બી આ પ્રોડક્ટ લેવાથી જ સુગર બી નોર્મલ થઈ ગયો સુગર બી અત્યારે મારા સત્તાણું અઠ્ઠાણું ની આસપાસ રહે છે સુગર નો પ્રોબ્લેમ બી સોલ્વ થઈ ગયો અત્યારે સત્તાણું અઠ્ઠાણું રહે છે વેરી ગુડ સરસ ચાર વર્ષ થી વધારે જીવી હકવાન ચાર વર્ષ એ જીવી ચાર મહિના બી જીવી શકો કિડની નો કોઈ ભરોસો હતો ડોક્ટરે કીધું હવે કે જીવવાનો ભરોસો નથી ચાર મહિના કે ચાર વર્ષ તમે જીવી શકશો પણ આજે તમે મસ્ત જિંદગી જીવી રહ્યા છો એ થઈ એ વાતને બી આજે ચાર વર્ષ થઈ ગયા વેરી ગુડ સરસ તો આ માય લાઈફ સ્ટાઈલ ની પ્રોડક્ટ વાપરવાથી તમે ખુશ છો સર થેન્ક યુ વેરી મચ તમે સમય આપ્યો એ બદલ તમારો ખુબ ખુબ આભાર